પ્યારે સુંદર સાથજી, આજે અમારો પદયાત્રીનો 23મો દિવસ અને સવારનો નાસ્તો શ્રી રામ જાનકી મંદિર દેવટોલી સિરોજ નજીક સવાર સવારમાં બટાકા પૌવાનો નાસ્તો બનાવ્યો છે અને બધા સુંદર સાથ નાસ્તો કરવા બેઠા છે. અને એમાં કનુભાઈને બટાકા પૌવા પસંદ નથી, તો કનુભાઈ ખાલી ચા પીવે છે અને આ માસુ કાકા ચા અને પૌવા લીધા છે. મંદિરની જોડે બેસી અને પૌવા અને ચા ખાય છે. ભીખાભાઈ, મંજુબેન, શૈલેષભાઈ,
પ્રણામ.
બાબુભાઈ, ભુરાભાઈ, વિઠ્ઠલ દાદા,
મજા. જય હો.
રમણ કાકા, નટુભાઈ,
પ્રણામ સુંદર સાથ.
અરવિંદભાઈ, ધનજીભાઈ, બધા સુંદર સાથ સવારનો નાસ્તો કરે છે સિરોજ નજીક. હવે પન્ના નજીક આવી ગયા છીએ, 320 કિલોમીટર જેવું થાય છે. તો આ બધા સુંદર સાથ સવાર સવારમાં નાહી ધોઈને અહીંયા નાસ્તો કરવા બેઠા છે. પ્રણામ.